ગ્રેમી એવોર્ડ્સમાં ભારતીય કલાકારોનો દબદબો જોવા મળ્યો છે. 66માં વાર્ષિક ગ્રેમી એવોર્ડ્સનું સોમવારે અમેરિકામાં આયોજન કરવામાં આવ્યું છે. આ એવોર્ડ્સમાં ભારતીય કલાકારોએ ધૂમ મચાવી દીધી છે. ભારતીય સંગીતકાર અને તબલા વાદક ઝાકિર હુસેન અને રાકેશ ચોરસિયાએ ગ્રેમી એવોર્ડ્સ જીત્યા છે. આ સાથે જ શંકર મહાદેવનને પણ ગ્રેમી એવોર્ડ મળ્યો છે. શંકર મહાદેવન અને ઝાકિર હુસેનના બેન્ડ શક્તિએ this moment માટે બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ જીત્યો હતો. ગ્રેમીએ એક્સ પર પોસ્ટ શેર કરી અને તેમને અભિનંદન પાઠવ્યા હતા. મળતી માહિતી અનુસાર ગાયક શંકર મહાદેવન અને તબલાવાદક ઝાકિર હુસેન સહિત દેશના ચાર સંગીતકારોએ ગ્રેમી એવોર્ડ જીત્યા છે. ગ્રેમી એવોર્ડ્સ 2024માં ભારતના ચાર તેજસ્વી સંગીતકારોને આલ્બમ શક્તિ માટે ગ્રેમી એવોર્ડ્સનું સન્માન મળ્યું હતું. આ ચાર કલાકારોમાં શંકર મહાદેવન, સેલ્વગણેશ વિનાયકમ અને ગણેશ રાજગોપાલન, ઝાકિર હુસેનનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.